bhavnagar જિલ્લાના ઉમરાળા તાલુકાના થાપનાથ ગામના લોકોએ પાયાની સુવિધા ન મળતા મતનો બહિષ્કાર કર્યો છે, જેથી વિકાસની વાતો કરતા તંત્રની પોલ અહીં ખુલી ગઈ છે. આઝાદી મળ્યાના 75 વર્ષ વીતી ગયા છતાં ઉમરાળા તાલુકાના છેવાડાના ગામડાઓમાં પાયાની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. તાલુકાનું ખોબા જેવડું થાપનાથ ગામ કે જ્યાં 150 લોકો વસવાટ કરી રહ્યા છે, આ ગામને આજ દિન સુધી સરકારી સવલતો મળી નથી, જેથી ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પરિસ્થિતિ ત્યાં સુધી પહોંચી કે અંતે ગામ લોકોએ મતનો બહિષ્કાર કરવાની નોબત આવી ગઈ. હાલ લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નેતાઓ વિકાસના નામે મત માગી રહ્યા છે, પરંતુ વિકાસ કેવો હોય તેની કોઈ જાણકારી થાપનાથ ગામના લોકોને આજ દિન સુધી ખબર નથી. આજે પણ આ ગામની મહિલાઓ માથા પર પાણીના ઘડા લઈ પાણી ભરતી નજરે પડે છે. ગામની અંદર સ્કૂલ નથી, બાળકોને 2 કિલોમીટર ચાલી બાજુના ગામમાં જવા મજબૂર બન્યા છે. હોસ્પિટલ ઇમરજન્સીમાં ગામ લોકોને પ્રાથમિક સારવાર લેવા માટે પણ 9 કિલોમીટર વલભીપુર જવું પડે છે. આવી કપરી પરિસ્થિતિ ગામમાં રહેતા લોકોની થઈ છે. તંત્રના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી આજે ગામના લોકો એકત્રિત થઈ મત ન દેવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો હતો. શું કહેશો?
મતનો બહિષ્કાર અમે કર્યો એનું કારણ એક જ છે કે અમારા ગામમાં હાલની અંદર 77 વર્ષ થયા છે અને 78મું વર્ષ ચાલુ છે અને જે ઉમરાળા તાલુકાનું છેવાડાનું થાપનાથ મહાદેવ જે ચોગઠમાં સમાવેશ થાય છે અને સરકાર વિકાસના દાવાની વાતો કરે છે, જે અમારા ગામમાં વિકાસના નામે મીંડું છે, એક પણ પાયાની સુવિધા નથી. અમારા ગામમાં પાણીની લાઈન કે ગટર લાઈન કે આરોગ્ય અથવા શિક્ષણ કોઈ પણ વસ્તુ અમારા ગામમાં હાલની અંદર નથી. પાયાની સુવિધાથી માંડીને હરેક વસ્તુનો લાભ અમને નથી મળેલો.
તમારી શું માંગણી?
અમારી માંગણી એવી છે કે જ્યાં સુધી અમારે પાયાની સુવિધા, શિક્ષણનો લાભ, આરોગ્યનો લાભ અમને નહીં મળે અને જ્યાં સુધી અમારા ગામમાં વિકાસના કાર્યો સારા નહીં થાય ત્યાં સુધી અમે બહિષ્કાર રાખશું મતનો. ભલે પછી ધારાસભ્યની ચૂંટણી હોય કે સાંસદની ચૂંટણી હોય કે જિલ્લાની ચૂંટણી હોય અથવા ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, હવે અમે વિકાસ નહીં થાય ત્યાં સુધી મતનો બહિષ્કાર રાખશું.
નામ?
મનસુખભાઈ ગોપાલભાઈ બારૈયા.
મનસુખભાઈ, તમારા ગામની અંદર આજે મતનો બહિષ્કાર કર્યો છે, શું કહેશો?
અમે મતનો બહિષ્કાર કર્યો છે. અમારે આપણે આ આઝાદીને 77 વર્ષ થયા છતાં અમારા ગામમાં કોઈ પાયાની સુવિધા નથી, એ માટે અમે મતનો બહિષ્કાર કર્યો છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે ભાઈ અમારે પાણી આપે, ગટર આપે, પછી અમને શિક્ષણ આપે. અમારે કોઈ જાતની સુવિધા અત્યાર સુધીમાં થઈ નથી.
પછી તમારું નામ?
હંસાબેન.
હંસાબેન, હાલની અંદર જે ગામે વિરોધ કર્યો છે, ગામે મતદાનનો બહિષ્કાર કર્યો છે, શું કહેશો?
અમારા ગામમાં પણ છે ને સાહેબ, શેની સુવિધા નથી અમારા ગામમાં. નહીં નળ કે નહીં ગટર કે નહીં નિશાળ, કોઈ વસ્તુ નહીં. અમારે શેની કાંઈ સુવિધા જ નહીં આમ ગણો તો. અને 150 માણસની વસ્તી છે અમારા ગામમાં, પણ અમારે શેનો આમ લાભ નથી અમારે કોઈ વસ્તુનો.
આ કેટલા સમયથી આ રીતની તકલીફ છે?
આ તો વર્ષો વહી ગયા ભાઈ. હવે અમે તો મત દઈ દઈને થાક્યા, કાંઈ એમ મત લઈ જાય અમારા, કોઈ કામ કરતું નથી કાંઈ અમારું. અને હવે દેવા નથી થતા. હવે એને જેમ કરવું એમ કરી લે.